રાજા મહારાજાઓ પર પોતે કરેલા નિવેદનથી છંછેડાયેલા વિવાદ વચ્ચે કોંગ્રેસના નેતા આજે ગુજરાતના એક દિવસના પ્રવાસે આવી રહ્યા છે. કૉંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં રાહુલ ગાંધી આજે પાટણના પ્રગતિ મેદાનમાં ચૂંટણી સભાને સંબોધિત કરશે. રાહુલ ગાંધી પ્રગતિ મેદાનમાં ચૂંટણી સભાને સંબોધિત કરવાના છે, જેને લઈને પ્રદેશ કોંગ્રેસે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. પ્રગતિ મેદાનમાં રાહુલ ગાંધી માટે મોટું મંચ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહેશે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેશે. રાહુલ ગાંધી પોતાની જનસભામાં રાજા મહારાજાઓ પરની ટિપ્પણીનો જવાબ આપી શકે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે પાટણથી જોડાઈ ચૂક્યા છે અમારા સહયોગી વિની લાંબા. વિની, કેવી તૈયારીઓ કરવામાં આવી છે? કોણ કોણ ખાસ ત્યાં ઉપસ્થિત છે? કેવો માહોલ છે ત્યાંનો? વિની.
જી પૂનમ, અત્યારે ABP Asmitaની ટીમ પાટણ ખાતે પહોંચી ગઈ છે. પાટણમાં ન્યાય સંકલ્પ યાત્રાને લઈને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ન્યાય સંકલ્પ સભાને લઈને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત છે. પાટણ એ મહત્વની સીટ છે જ્યાં ઠાકોર વર્સિસ ઠાકોરની જંગ છે અને આ ઓબીસી બહુમતીવાળી બેઠક છે. તમે અહીંયા દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો અહીંયા મોટી સંખ્યામાં રાહુલ ગાંધીની જનસભામાં અહીંયા આવ્યા છે, તેમની સભાને સાંભળવા માટે અહીંયા પહોંચ્યા છે. કેટલાક લોકો અહીંયા રાહુલ ગાંધીના ઝંડાઓ સાથે અહીંયા પહોંચ્યા છે અને તેમના સપોર્ટ માટે અહીંયા આવ્યા છે. આપણે લોકો સાથે બી વાત કરીશું. અહીંયા સ્ટેજ પર બી હું કેમેરામેનને કહીશ કે સ્ટેજ બતાવે દર્શકોને કે ત્યાં કિરીટ પટેલ સહિત, મુકુલ વાસનિક સહિત કેટલાક અહીંયા નેતાઓ પણ અહીંયા પહોંચી ગયા છે અને થોડીક જ વારમાં રાહુલ ગાંધી પણ અહીંયા આવી જશે. તો અત્યારે જેમ તમે જોઈ શકો છો કે કેટલાક મોટા ચહેરાઓ અહીંયા સ્ટેજ પર આવી ગયા છે. આપણે પ્રયત્ન કરીશું કે અહીંયા વાત કરવા.
દ્રશ્યમાં જોઈ શકાય છે, પાટણમાં સભાની પૂરી તૈયારીઓ કરી લેવામાં આવી છે. રાહુલ ગાંધીના કાર્યક્રમનું ન્યાય નામ ન્યાય સંકલ્પ. અહીંયા પાટણ લોકસભા બેઠક ઉપર ઠાકોર વર્સિસ ઠાકોરનો જંગ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ત્યાં લોકો ઉપસ્થિત છે. સાથે સાથે કોંગ્રેસી કાર્યકર્તાઓ શક્તિસિંહ ગોહિલ સહિતના તમામ દિગ્ગજ કોંગ્રેસી નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. અમારા સંવાદદાતા ત્યાં પહોંચેલા છે વિની લાંબા, અને તે આપણને તમામ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. પાટણમાં ભરતસિંહ ડાભી વિરુદ્ધ ચંદનજી ઠાકોરનો જંગ જોવા મળી રહ્યો છે. પાટણ લોકસભાની ચાણસ્મા અને પાટણ વિધાનસભા હાલમાં કોંગ્રેસ પાસે છે અને એટલા માટે જ કોંગ્રેસ પૂરતા હજુ પ્રયત્ન કરી રહ્યું છે અને આગળ આવવા માટે રાહુલ ગાંધીના કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ન્યાય સંકલ્પ સભા આ કાર્યક્રમનું નામ રાખવામાં આવ્યું છે. ABP Asmitaના એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી રોનક.
પૂનમ, સ્વાભાવિક રીતે જ આજની જે સભા છે તેની અંદર સૌથી વધુ ધ્યાન રાહુલ ગાંધી ઉપર હશે, કારણ કે આપણે તમામ લોકો જાણીએ છીએ રાહુલ ગાંધીનું જે નિવેદન આવ્યું છે તે રાજપૂત સમાજને લઈ, રાજાઓને લઈ, રાજા મહારાજાઓને લઈ, ત્યારબાદનો આ પહેલો કાર્યક્રમ છે ગુજરાતનો. ચોક્કસથી દમણમાં હતા, પરંતુ દમણમાં એના સંદર્ભે કોઈ પણ પ્રકારનો ખુલાસો પણ નહોતો, કોઈ પણ પ્રકારનું નિવેદન પણ નહોતું. ત્યારે વિધિવત રીતે ગણીએ તો ચૂંટણી પ્રચારની ગુજરાતમાં રાહુલ ગાંધીની આથી શરૂઆત થઈ રહી છે, ત્યારે તમામની નજર પણ એ જશે કે રાહુલ ગાંધીનું આજનું પ્રવચન જે હોય છે તેમાં એ મુદ્દાનો સમાવેશ થાય છે કે નહીં, જેના કારણે એ વિવાદ થયો છે. પરંતુ ફૂલ સ્ક્રીન મારી ટીમને કહીશ કે આપણે ફૂલ સ્ક્રીન દ્રશ્યો બતાવીશું, કારણ કે દ્રશ્યો પ્રોપર નથી પ્રસારિત કરી શકતા આપણે. આ સંજોગોમાં ફરી એકવાર પાટણ જઈશું હાલ અને સમાચાર ઉપર જઈશું.
ચોક્કસથી રોનક, આભાર. પાટણના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ, જ્યાં અત્યારે મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ અને લોકો જોવા મળી રહ્યા છે. આજે જે રીતે અમારા એડિટર રોનક પટેલે જણાવ્યું તે મુજબ આજનું તમામ ધ્યાન રાહુલના એ શબ્દો પર હશે કે જેમણે નિવેદન આપ્યું હતું એ બાબતે તેઓ કંઈ ખુલાસો કરે છે કે કેમ, કારણ કે રાજા રજવાડાઓ અંગે નિવેદન આપ્યા બાદ વિરોધીઓએ ઘણા બધા સૂર ઉઠાવ્યા. ભાજપે પ્રહાર કરવાનો આ મોકો ચૂક્યો નથી. ભરત બોઘરા કહેવાય કે પછી પાટીલ હોય, તમામે રાહુલના નિવેદનને વખોડી કાઢ્યું છે, કારણ કે રાહુલ ગાંધીએ જે પ્રકારનું નિવેદન આપ્યું હતું કે રાજા રજવાડાઓની જમીનો હડપવાને લઈને એક નિવેદન આપવામાં આવ્યું હતું, પરંતુ આ નિવેદનનો જે રીતનો અત્યારે વિરોધ જોવા મળી રહ્યો છે, એટલે આજે તમામની નજર રાહુલના શબ્દો પર ખાસ રહેશે.